यूट्यूब पर बनेंगी मेरी बेटी। मैं लाया, मैं भूल गया।
જાય મને ખીસ ચડે મને એક તો હું થઈ જા.
કારો સાંડલો ન કરાય, કારો સાંડલો ન કરાય, શું કામ ન કરાય? હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ મસ્તનો સવાર થઈ ગયો છે અને ભાઈ આજે આખી રાત વરસાદ આવ્યો છે. ફૂલ આવ્યો, ઘડીક ધીમો આવ્યો, પણ આખી રાત ટૂંકમાં વરસાદ ચાલુ ને અમારી ઢીંગીની તબિયત બહુ ખરાબ થાય એ બીક લાગે છે, કેમ કે વરસાદનું વાતાવરણ હોય અને નાના છોકરાને બહુ નડે. અત્યારે તો સૂતી છે મસ્ત મજાની. રાતે બહુ રોઈએ, ઘડીક બે ત્રણ કલાક તો બહુ રોઈએ, પછી એનો પ્રોબ્લેમ સમજાણું હું લેવા રોવે છે, તો પછી રોતી બંધ થઈ ગઈ. કાલથી પ્રીતિએ માથે રસોઈ બનાવવાનું નક્કી કર્યું છે, ચાલુ પણ કરી દીધું છે. કાલે લોટ દરાઈ આવ્યા હતા, કંચને કીધું ડબ્બા મૂકાવી દીધા. હું કે ડબ્બા મૂકવા જાવ નહીં ઘંટીએ, તો કંચન ડબ્બા મૂકી દીધા, દરાવીને આવી ગયું છે. તો હાજે રાંધ્યું હતું અને અત્યારમાં રોટલી પણ બનાવે છે પ્રીતિ. પ્રીતિથી બેઠા તો નથી, પણ એમ કે એડજસ્ટ કરી લે છે. હા, તો ટાંકા દુખે ને હજી. તો જો એક જગ્યાએ સાબ મૂકેલો છે, અહીંયા રોટલી બને છે સવારની.
તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. હા હા હા
દૂધિયાનું શાક પડ્યું દઈએ.
કંચન કે દૂધની ચાટ પડા તો હું લેવા આવું કઈ.
હા,
હા હા, ખાલી હા હા, મેં બધાને જવાબ થઈ ગયા.
હમ
તો હું રોટલી બનાવી નાખી, મારા સાહબ ચા બનાવી નાખી. ચલીએ બી નાસ્તા કરી લઉં, પછી હું ઢીંગી પાસે જાઉં. ઢીંગીને કોરા કરવાની છે, ટાઈટ લાગશે ને.
હમ
કાલ સાંજેથી વરસાદ ચાલુ થઈ ગયા હે. મારા મોજા એક પલળી ગયા, પ્લસમાં તો એક હતા ને ખવાઈ તે ખવાઈ નથી ગયા, કઈ દટાઈ ગયા.
લ્યો, તો આમ જો વરસાદ એવું છે. તો રોટલી આપણે અહીં તૈયાર થઈ ગઈ છે અને આમ જો વરસાદ, આખી રાત આ રીતે વરસાદ આવ્યો છે. મંદિર છે અમારા ગામનું રણછોડરાયનું મંદિર છે. એટલે હજી વરસાદ ચાલુ છે, એવું નથી બંધ બંધ છો જ નથી. જો આપણે ગાડી અહીંયા પલ્લે છે ભાઈ આમને જ, કેમ કે પાડી અહીંયા હતી ને, તો પાડીને પેલા રાતે અંદર લીધી હતી, અત્યારે પાછી બહાર કાઢી નાખી છે. આમ જો વરસાદમાં બહુ નહીં દેખાય, પણ વરસાદ બહુ પડી ગયો. આમ તગારા આખી રાતના બધા તગારા ભરાય ઉપરથી પાણી ગયું, એટલો વરસાદ આવી ગયો છે. અને અત્યારમાં આપણે પાડી દોઈ લીધી છે અંદર લઈને, પાડી અહીં બાંધી હતી. અમારે ઓલે પાડીને રાખવા માટે બહુ જગ્યા છે નહીં, કેમ કે અમારે જગ્યા ટૂંકી છે. અમારા ઘરે પહેલેથી જગ્યા ટૂંકી છે ને, બહુ તકલીફ પડે માલને રાખવાનું. ચાર વાહન ચાર વાહન જ્યાં મૂકવા હેર ઉસતી
હું છું લાડો, મમ્મી ખાઈને આવી ગઈ. હાલો હાલો, હવે ઊભા થઈ જા.
એ થઈ ગઈ કેમ જો
બાબુ જોઈ લીજે કેમ હું રાવીને ગઈ હતી, કેમ ફરી ગઈ.
એ તો કહું આખી ત્રાહી થઈ ગયા, આમ ખાટલો.
એમાં રેતમાં રેતમાં મારા માથે બે ટાંગા ફેંકીને હોય.
હમ માની એવાય હોય ને, બાકી ત્રાહી થઈ ગઈ છોકરી, આમ માથું રાખવાનું હતું તારે, રોતી નથી.
હમ રોતી નથી પર જોઈ લીજે. હું આપણે ઢીંગી બેનને મસ્ત મજાની તૈયાર કરી નાખી. આજ મોટા મોટા પહેરાવી, કેમ કે વરસાદ છે ને તો ટાઈટ લાગે એટલે બૂટ પહેરાવી નાખી, પ્લસમાં હાથમાં પંજા પહેરાવી નાખી, આખા પહેરાવી નાખી. મારા પાસે હજી ટોપી નથી, ટાઈટમાં પહેરાવવાળા વસ્તુ નથી, પછી લેવા જવાની બાકી છે કા બાબુ?
હમ
તો એટલે હું અગડમ બગડમ પહેરાવી નાખી, ઓલા એવા પહેરાવી નાખી. પછી હું હવે તૈયાર કરી નાખી. હવે હું પાઈ દઉં દવા, કેમ કે મારી ઢીંગીબેન મસ્ત મજાની હવે રમશે. તમારા હજી થાંભલા ધોવાનું બાકી છે, બી લુગડા ધોવાનું બાકી છે, તો પછી મારા પતિ જાય, પછી હું ઢીંગીબેનને પાછા પાઈ દઉં દવા, પાછા રોરાઈ લઉં એવા એવા કરું. તો જોઈએ કે આ આ છે ન દવા, આ કડવા છે, ગીરા હતા, આ પી ગઈ. જોઈએ કે મુઠા
ઓય બાપા, ઓય બાપા.
જોઈ જોઈ, આ કડવા છે એટલે.
તો જલ્દી જલ્દીમાં થઈ ગયો છું તૈયાર, કારણ કે તુલસી વિવાહ નજીક આવે છે, મને ખબર હતી જ નહીં. બાપુનો પંદર મિનિટ પહેલા ફોન આવ્યો કે ભાઈ તુલસી વિવાહ છે, તો આપણે જાન, ટૂંકમાં અમારા ગામમાં રણછોડરાયનું મંદિર છે, તો અમે દર વર્ષે જાન લઈને જતા જ હોઈએ છીએ અને આજકાલ જવાનું છે રામપરા જાન લઈને. તો અત્યારે જવાનું છે આપણે લગ્ન લેવા.
બાય બાય, હરખા ગાડી ચલાવી આવી.
આ ઢીંગીનું ધ્યાન રાખજો. તો હાલો ભાઈ જલ્દી જઈ રામપરા, કેમ કે મારે આજે કઈ પ્લાન હતો જ ને, અચાનક બાપુનો ફોન આવ્યો, પછી મેં કીધું હાલો ભાઈ બધું કામ પડતું મૂકીને મોકો મળ્યો છે તો જઈ આવું.
તુલસી માતાની જય, રામદાસ બાપુની જય, જય શ્રી રામ.
આપણે આવી ગયા છીએ ઘરે, રામપરા ગયા હતા, જમી લીધું છે ને વહી આવ્યા છીએ ઘરે લગ્ન લખીને લઈને. ને અત્યારે છોકરીને રો રો શું કામ તું? હવે બાપા હે તાર ભાઈ પણ હજી તો વાર છે ને, ખાતો વાત થવા આવી ને તારે તો હજી તો લગ્નની તો વાર છે ને બે મહિના,
મારા ભૈયાને હોત લગન લખાઈ ગયા. ઓ ઓ કેનો હજી આજ આ આ કેટલા મહિના હાલે? એગારમું હાલે ને બારમું, પાંચ મહિના
અગિયાર પાંચ મહિના પછી ને તો ઠાકર ભગવાન તો આપણે હમણાં હાથ ત્રણ ચાર અઠવાડિયામાં એક અઠવાડિયામાં જાન લઈને જવાનું થાય.
એવા. અમારી ઢીંગી રહેતી નથી આજ. મારી સાડે ત્રણ વાગે હું ખાધી.
રોવે શું કામ?
હવે માર ખાય છે દીકા. એ હવે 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 પેટ ભરાઈ ગયા તો હું કરવા હું હાલી કાં લઈ જાઉં? મને પોક દુખતા.
હે
જોઈ લીજે, કપડા સાવે પીતી નથી. આ આ આ આ કરવાનું ખાલી. અરે મારા દીકરા, અરે મારા દીકરા રે,
એ પૈસા ને કવરાય માં છોકરીને. અરે વાહ, યુટ્યુબ પર બનેંગી મેરી બેટી, યુટ્યુબર બનવું બેટા.
જોઈએ સહી આપકો પાસે
અરે વાહ, કહી દે સબસ્ક્રાઇબ કરો એમ કે, સબસ્ક્રાઇબ કરો એમ કે.
કહી દો બાય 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 બાય, હું નો રો, હું ડાઈ છોકરી છું. હા, એમ કહી દવાય કે હું ડાઈ છોકરી છું, હું મસ્ત છું, રોવું નહીં. સાની થઈ જાય તો સાની થઈ જાય, બધાને ખબર પડી જાય કે મારી દીકરી કેવી છે.
હાલે ને ભૂખ લાગી છે ભાઈ, ભૂખ લાગી છે.
અપન ધાવતી નથી બાબુ. તો
હમ તો કાંઈક દુખતું હે બિચારીને.
ઓલો ચાય નો થાંભલા કોણ લાવશે?
ઉટકસ તું મેં લાયા, મેં ભૂલ ગયા,
જાય મને ખીસ ચડે મને એક તો
ખીચડે ભૂલી જાઉં હું, ઠામડા પીડા સાના રે. આવું છે ભાઈ, ભૂલાઈ જાય એમાં.
ભાઈ દૂધ નથી સારું તો હજી અમારે પાડીનું, કેમ કે હજી પેલા ભેંસનું પણ હજી બગડી જાય છે. સમજો વાટકો છે ફોદા થઈ ગયા સમજો. હા તો રકે બી લેતો.
મારા મન જાણે હજી હજી થોડી સારું થાય.
હજી જો હજી છે ને દૂધ બરોબર નથી આવતું, હજી ત્રણ ચાર દિવસથી નહીં હાલે, ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દી નહીં હાલે. જો બગાય.
બગાડ હું
કાલના Vlog માં તમારી એક જ કોમેન્ટ છે કે ભાઈ કારો સાંડલો ન કરાય, કારો સાંડલો ન કરાય.
શું થઈ ગયા?
શું કામ ન કરાય એ તો મને નથી ખબર, પણ ભાઈ સોરી, પહેલા તો દિલથી સોરી કે કારો સાંડલો પ્રીતિએ કરી નાખ્યો.
હાલો જાઓ પપ્પા પાસે જાઓ.
આને જ કઈ બુદ્ધિ નથી, કઈ બુદ્ધિ જ નથી.
હે મને બધી નથી, કારો સાંડલા નથી, મેં ને ટીલકડી
તે શું છે? પણ મેં એનો ટીલો ના લમણે લમણે ન કરવા, બીજે લાટ જગ્યા છે.
કા કરાય આંખમાં
આંખમાં લમણે ન કરે, સાઈડમાં કરી દે અને સાઈડમાં નહીં કરતી ને ભાઈ
સાઈડમાં કરી, અહીંયા કરી. મને લાડ બધા હેત છે એટલે કોના
ને એવું કારા ટેલા જાવે ને ન કરાય.
દીકા
પ્રીતિ તે માફી માંગે, ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ થઈ ગઈ મારી, મને મજા આવે કરવામાં એટલે.
પણ હવે છે ને કોમેન્ટ એવી છે કે પગમાં પગમાં ટીલો કરી નાખું પ્રીતિ કારું.
હું છે દીકા પગમાં કરું, હાથમાં કરું, બધાય કરું, પણ મારી ઢીંગલી રહેતી નથી.
હમ ને ભાઈ જો તમારી એક કોમેન્ટ આવી કે ભાઈ ઘરની લક્ષ્મી માનતા હોય ને તો એ કે અહીંયા કારું ટેલું ન કરાય, તો આ પ્રીતિ કરી દીધું. મને આ વાતનું કઈ મગજમાં ન હોય, હું મારા કામમાં પીડ્યો હોય એ રીતે કરી નાખે તો હું પણ માએ સાઈડમાં ગમે ના કીધું, માએ એમ સાઈડ લો કાળો કરી એમ નહીં કીધું.
માએ કીધા થા, માએ કે કર નાખ અહીંયા તો કેને ખબર છોકરી હોય.
હા એને એમ જો અહીંયા કીધું બધાય કરી દઉં લાગટ. તો ભાઈ જવા દો, જે હોય ભૂલ થઈ ગઈ.
બાઉ મારે અહીંયા અહીંયા કરે, અહીંયા છોકરી હોય ને
હે એમ કોમેન્ટ આવી ભાઈ હિન્દુ હોય ને તો ખરેખર સાંડલો ના ન હોય. તો ભાઈ હું હિન્દુ છું ભાઈ, એવું નથી, પણ ભૂલ થઈ ગઈ તો હવે થઈ ગઈ. તો હવે આપણે ધ્યાન રાખશું અમુક વસ્તુની. પ્રીતિ ધ્યાન રાખવાનું એને સાની ભાઈ
હવે ન કરું. આ રહેતી નથી, હું કરું? બહાર લઈને જઈએ રમાડવાનું.
વરસાદ છે તો બહાર ક્યાં જવું?
હા
એ ભાઈ ને એક એ એક કોમેન્ટ આવી, એ પ્રીતિ કોમેન્ટ નું ખબર છે એ કે છોકરાને રમાડતા આવડતું નથી ને મમ્મી પપ્પા બની ગયા.
એ બેન સાની થઈ જાવ એ બેન. હા અમારી કસમ થઈ જાય, કોઈને રમાડતા આવડે નહીં ભાઈ, કેમ કે એવા છોકરા થઈ જાય ને કે યાર તો બધાને મગજ ફરી જાય.
એ કે હોતી હોય તો હોવા જો નહીં કે ભાઈને તો કાંઈ બુદ્ધિ નથી એમ કીધું મને.
હાચી વાત છે, આ તો કાંઈ બધી નથી, આ તો હાચી વાત.
પણ તું તે મને કીધું કે આખો દી છોકરી હુઈ રહે છે તેને જગાડો,
આ આ તો ધોરા, આ તો જગાડવું પડે કે મને મને પ્રોબ્લેમ થાય ભાઈ લાગે.
તો મેં એટલે જગાડતો હતો. તો ભાઈ હું જગાડતો હતો એવો એનો મતલબ એમ નથી મને કઈ ખબર નથી પડતી, પણ મેં આખો દી હુતી હતી મેં કીધું એને જગાડી દઉં.
તો બ્લોગમાં હું હું બતાવ.
આવું છે ન ખબર પડે તો કોમેન્ટમાં કહેજો, અમે સ્વીકારી લેવું. પણ આખો દી હોય ને આખી રાત કવરાત મેં કીધું એને જગાડી દે ને તો રાતે હુઈ જાય, દિવસે જગાડી દે તો એટલે જગાડતા હતા. રાતે અમને બાર વાગે હુવા નથી દેતી, એટલે આમ થોડુંક મેં એટલે વિચાર આવ્યો કે જગાડી તો રાતે ઘડી હુઈ જાય એમ. રાતે બાર વાગે તમને હેરાન કર્યા એટલે રોવે ગઈ રાતની આવો પ્રોબ્લેમ હોય ને તે મને દિવસે જગાડી દઈ.
દિવસે આ જાગે મને જાગતી નથી, જાવા દીસરે બીક લાગી જાય મને, મને તો બીક લાગી.
અમને તો ખબર પડે નહીં, બીક લાગે ને દવાખાને લઈ જાવ શું કરું રાતે એમ થાય, હું દુખતું અમને એમ થાય.
તો ભાઈ આવું છે થોડું થોડું ખબર નથી પડતી ભાઈ.
આ કઈ દુખે નહીં ઘડીકમાં.
તમે કહો ને ખબર નથી પડતી, ખબર કોઈને ન પડતી ભાઈ. લગ્ન કેમ કરે એ ખબર ન હોય, લગ્ન થઈ પછી છોકરાને કેમ મોટા કરે ખબર ન પડે. પણ શું છે અનુભવ આવતો છે, ડગલું હાલો ને સ્ટેપ બાય સ્ટેપ આમ અનુભવ આવતો છે. લગ્ન થાય પછી ખબર પડવા મળે. અમને ખબર પડવા મળી છે એમ તો કે પૈસા હોવો જોઈએ, નકર તો કાંઈ છે નહીં લાઈફમાં. લગ્ન કરી લે છોકરું હોય ને પૈસા ન હોય તો બાપા કાંઈ નથી. આ બધામાં આ ખર્ચા છે ટૂંકમાં, છોકરું થાય લગ્ન થાય નાથી ખર્ચા કાંઈ એમના કેટલા પૈસા તો કાંઈ માપ જ નહીં. દવાખાનું હશે તો આવી જાય બે અઢી હજાર, ખબર ન પડે.
બે હજારની મારા તાવ આવી ગયા તો પાંચ હજારની, ત્રણ દીમાં પાંચ હજાર.
પાંચ હજારની તાવ ને ખાલી બેબીને બતાવવા જા, ખાલી જલમ છો તરત અઢી હજાર રૂપિયાની દવાથી કાંઈ ન કર્યું, ખાલી સાફ કર્યું ને આમ કર્યું, અઢી હજાર રૂપિયાની દવા.
નાકમાં હરિયા ભરે.
નાકમાં લવડું ભરાઈને કર્યું, અઢી હજાર રૂપિયા. જુઓ આપણે કે ખેડૂતને ભાઈ કપાનો ભાવ તો કે ના તો બારસો ને આમ તો કે તો અમારે અઢી હજાર ફી, જેટલા મન ફાવે એટલા વધારે દેવાની, હજાર રૂપિયા ખાલી ગળવાના. ને કપાનો ભાવ તો ભાઈ અમે કેવું બારસો એટલે બારસો. હું ખેડૂત દીકરો છું એટલે હું કહું છું હા શું છે, કેમ કે દવાખાના હમણાં હમણાં પચીસ હજાર રૂપિયા દવાખાનામાં દીધા. આવું બધું કહેવાય છે ખોટું કા નથી? હાચી વાત મારી?
હાચી વાત છે ને, દવાખાના ભાઈ કોઈને પૂછને આવતું નથી.
હે દવાખાનું કેવું આવે એમ ને આપણે કપા ખેતરમાં આવે તો કે આ થોડો કારો પડી ગયો.
દવાખાના દવાખાના આવે તો એટલે મોટું આવે, નાનું આવતું નથી.
હમ દવા
બાપા પંખા આવે ચાલુ કરવા મારી ઢીંગી હોઈ જાય.
ટાઈટ છે પંખા. હું.